લાય લાવ પાણી. લાઈન કેવું.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? આજ તો જો આપણે થોડાક વહેલા ઉઠી ગયા, હજી તો સુરત દાદા ઉગ્યા નથી. અને આજ તો વાતાવરણ થોડુંક ખરાબ છે, આમ વાદળા ને એવું થઈ ગયું છે. અને આપણે જો અત્યારમાં કપડાં ધોઈ નાખ્યા એક ડોલ ભરીને, તો હવે આપણે એને સુકવવા છે એટલે આપણે આવી ગયા ધાબા ઉપર. એ મસ્ત અત્યારમાં જો પંખીડા ઉડે છે. હું આ કપડાં સુકવી દઉં. એમ તો આપણે મશીન છે જ તે કપડાં સુકવવા, પેલા શું કે કપડાં ધોવાનું,
કપડાં સુકવવાનું.
કપડાં ધોવાનું. પણ આ કપડાં અમુક એવા થોડાક વધારે મેલા હોય તેમાં હારા ન થાય એટલે બહાર ધોવા પડે. અને આ દોરી તે માંડ માંડ બનાવી દીધી છે, તો પછી આપણે ઉપયોગ તો કરવો પડે ને. કે આ ઘણા દિવસથી કહેતા હતા એક દોરી બનાવી દો, એક દોરી બનાવી દો, તો હવે માંડ માંડ કાંઈ દોરી બનાવી છે, તો દોરીનો થોડોક ઉપયોગ કરી. આપણે જો કપડાં બપડા હુકવીને હવે અહીંયા આવી ગયા ને રસ ચા ભાખરી બનાવે છે. તો જો દૂધ પેલા ઉકળવા મૂકી દીધું છે, પછી દૂધને વાટકામાં લઈ લેવાનું ને પછી ચા બનાવશું. અને તમારે જે નાવાનું બાકી છે તો તમે નાઈ આવો.
હા હો, આપણે નાયા વગર બ્લોગ ચાલુ કરી દીધો.
તો જાઓ તો નાઈ લો પેલા.
આવો તો નહીં, બીજું શું?
હમ હાલો જો આપણે ભાખરી તૈયાર છે. જા બળી ગઈ જો જરીક બળી ગઈ થોડી,
ક્યાં તૈયાર છે? ભાખરી તાવડીમાં કરાય, બહુ મસ્ત લાગે.
ભૂલાઈ ગઈ, પણ પેલા રોટલી કરી ને એટલે. અને હજી ગાયની એક રોટલી બાકી છે. અને હવે તમે આ ભાખરી ઉતરે એટલે બેસી જાવ.
ટિફિન બનાવવાનું?
ના ના, ટિફિન નથી બનાવવાનું.
મારા બા જો ચા ભાખરી ખાય હોત જ લીધું હો, ટોસ ને ચા ગાઉન પહેરીને.
આપણે જો હવે એકદમ નવરા થઈ ગયા, બધું કામ ઘરનું કરી નાખ્યું અને નાય ધોવાનું બધું કામ કરીને હવે હાવ નવરા થઈ ગયા. હવે આપણે કંઈક બપોરનું રાંધવાની તૈયારી કરશું ને. અને હવે અમારી નિયતિ બેન છે એ તો અત્યારે થોડોક સવારમાં કાંઈ ખાય નહીં, તો અત્યારમાં થોડોક નાસ્તો કર્યો અને બહાર ગઈ છે. અને આપણે હવે રાંધવું છે તો બપોરનું કંઈક રાંધવાની તૈયારી કરશું. એટલે આજ તો બપોરે તો પાત્રા બનાવવા છે હવે. તો તમે પાન ઓલા લઈ આવશો ને પાન,
લ્યો મને ચિંતે.
તો તમે હાલ્યા જાવ ને પાન લઈ આવો, તમારે હાલવાનું તો છે. તો થોડાક ઓલા અળવીના પાન છે અમારા અહીં બાજુમાં છે, કઈ આઘું નથી, તો બાજુમાંથી લઈ આવો. એકદમ ચોખ્ખા ને આમ સરસ ફ્રેશ પાન આવે તો એ લઈ આવવાના. અને પછી અહીં આપણે બપોરે આજ પાત્રા બનાવી નાખી.
હાલો તો આપણે બપોરનું જમણવાર તૈયાર છે. તો મસ્ત પાત્રા બની ગયા, રોટલી બનાવી છે અને આમાં સેવ ટમેટાનું શાક બનાવ્યું. તો હાલો હવે આપણે જમી લઈશું. પાત્રા બહુ મસ્ત લાગ તૈયાર થઈ ગયા. જો દેખાવ જેટલો મસ્ત આવે છે કે આવું જલ્દી ખાઈ લેવું છે એમ થાય છે. અને મારે નહીં હતી બેન જો લખવા મીંડા છે. લેસન કર્યું? લેસન કરવાનું છે ત્યાર પછી બહુ તકલીફ પડશે. અત્યારે કે છે લેસન કરવું, લેસન કરવું કે છે. હવે તો થોડુંક જ લીંબુ નાખ્યું ઉપર હો.
સ્ટેશન કરવું છે, સ્ટેશન કરવું છે, સ્ટેશન કરવું છે કે લેસન?
લેસન કે સ્ટેશન?
હું કહેવાનું લેસન કરવું એમ,
દઈ દો, લખવા દઈ દો.
લેસન કરવું છે.
હાલો બે જશે.
હવ
હાલો હાલો, બે હાલો, આગળ જાઓ, આયા.
હવે આપણે જો બપોર પછી નવરા થયા એટલે આજ તો દવણા દળવા છે. અને આ જો એક બાજુ ઘંટી શરૂ કરવી છે હવે, ને આ થોડા ઘઉં છે એ ચાળવા છે. ને આમ તો દવણું પતી રહેવાયું છે, થોડુંક થઈ દળાઈ ગયું છે, પણ ઘંટીનો અવાજ બહુ આવતો હતો ને આપણે બનાવ્યો તો વિડીયો તો ઘડીક બંધ કરી દીધી. અને આજે જો વાતાવરણ એ બહુ ખરાબ થઈ ગયું છે, આમ બહુ પવન છે અને બપોર વચ્ચે તો આમ થોડાક સાટા પડ્યા અને આમે તે બહુ બધે માવઠા ને એવું બધું થાય, શું કહેવાય આગાહી છે, પણ આવે નહીં તો સારું, ખેડૂતને બિચારાને નુકસાન થાય ને. આપણે તો લીંબુ પડી ગયા, કેટલા બધા લીંબુ ખરી ગયા છે
હા, લીંબુ ખરી જાય છે.
પવનના લીધે.
હમ
ખેડૂતને બિચારાને કેટલું નુકસાન થાય અત્યારે, ઘઉં બગાડશે ને જીરું બગાડશે ને, આવું છે વાતાવરણનું તો ગમે ત્યારે ફરી જાય.
હા, ઘંટે ચાલુ કરી.
હા, ઘંટી શરૂ કરે ને
ઘંટે અવાજ બહુ આવે.
મેં તો ખાવા બેઠા છે, ફોન લઈને ખાય છે.
હા, થોડુંક જોરથી બોલવું પડશે, થોડુંક જોરથી બોલવું પડશે.
અરે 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 અરે, આમ આમ આમ, અરે અરે અરે.
શું કરે?
સંતરું
શું સંતરું
હા નહીં તેને ખાવું છે, મેં ખોલ દો પેલા.
છે?
ક્યારની કે મેં સંતરું ખાવું, મેં સંતરું ખાવું છે. મેં કીધું એને ખોલીને દઈ દો બારું.
ઈ તો જો બહાર રમે એની બે.
એને એને બેનપણી એટલે નહીં માંગે, બાકી ક્યારની કહેતી હતી સંતરું દ્યો સંતરું દ્યો.
ના.
ફાંકીને તો પીશે જ નહીં.
જરીક પી લે મારો દીકરો, એક જરીક,
ફાંકી ફાંકી પણ કડવી જોરદાર છે.
એક જરીક પી લે.
તો તરત પી લે જો.
અરે વાહ, ડાયો.
એ મોઢું બગાડ્યું.
બસ લે, લાવો પાણી.
લે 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 લે.
બસ લે બસ.
બસ લે.
સંતરી ખાઈ લે. ખાવા હાલો. બસ લો. લાઈન કેવું.
હાલો, જો આપણે નિયતિન કડવી કડવી ફાંકી પીવરાઈ આવ્યા બાર ને બાર. ઈને રમતી હતી એમ બધા શું કે બેનપણી હારે, તો પછી આપણે નેન્યા ફાંકી પીવરાઈ દીધી, કેમ કે ઘરે ઈ બહુ તોફાન કરે, ના ના કરે. અને આવું ક્યારેક ક્યારેક થોડુંક કડવું પીવડાવતું રહેવું પડે અઠવાડિયામાં એકાદ વખત એમ. એટલે અમે ક્યારેક એને અઠવાડિયામાં એકાદ વખત એને થોડી કડવી ફાંકી છે એ પીવડાવી દઈએ. એટલે આવી રીતે બહાર રમતી હોય ત્યારે પીવડાવવાની, ઘરે તો પાછી ઓપકા કરે ને કંઈક નખરા કરે. ત્યાં સારું, હાલો હવે આપણે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ અને મળીએ આપણે આવતા વિડીયોમાં. તો ત્યાં સુધીમાં આવજો બધાય અને જય શ્રી કૃષ્ણ બધાયને.